સો હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ સકાળ. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને લાગતું જ તમને એમ જ હશે કે સવારના સાત વાગ્યા, પણ ના, બપોરના એક વાગ્યા છે. અને જોઈ રહ્યા છો તમે આ કાળા મોઢા જોઈ શકો છો, આ બધા એ આ એ જ છે ને તમારી the real ઉન્નતિ, હે તમારા ઉન્નતિના ગાઈઝ એ છે.
માકડા જેવા મોઢા. ગાઈઝ, હું થોડી કાળી થઈ ગઈ છું, પણ તમારો પ્રેમ કાળો ના થવો જોઈએ મારા માટે.
અચ્છા, વિડીયોમાં પાછી ધોળી દેખાય એટલે તમને એમ લાગતું હશે કે નહીં થઈ હોય, પણ ખરેખર કાળી ડામર જેવી થઈ ગઈ છે.
ના, વિડીયો ધોળી નહીં દેખાતી હોય એવું. હાવ ડામર જેવી તો નથી થયો ગાઈઝ, હું ફિલ્ટર નથી લગાડતી.
જો આ તો મેં ધોળું કર્યું ને એટલે જો બાકી થઈ ગઈ ને કાળી. જો
હું ફિલ્ટર નથી લગાડતી ગાઈઝ. ગાઈઝ ને ખબર.
તો મેં કયું ફિલ્ટર લગાડ્યું ગાઈઝ?
તું એ તું તું તો છે ને ગાઈઝ, અરે આ છે ને એકવાર પડ્યો ને પછી કોઈ રાઈડમાં આવ્યો જ નહીં.
પડ્યો નહીં, હું છોલાયો, બરાબર?
આ એ છોલાયો ને પછી કોઈ રાઈડમાં આવ્યો જ નહીં.
હા, એટલે ખોટી ખોટી હવા નહીં કરવી.
અને હું તો તોય ગઈ છું બધામાં, કેટલી બધી રાઈડ, એમાં એક રાઈડમાં નહીં, પણ હું તો રિવરમાં
ખોટી. તું કયા રાઈડમાં ગઈ? એ રાઈડોમાં એ રાઈડોમાં ક્યાં બેઠી? હું છેલ્લી બે રાઈડો જ ના બેઠો, બાકી બધી રાઈડો મેં કમ્પ્લીટ કરી, કેમ કે મેં ગાઈઝને કહ્યું હતું કે હું બધી રાઈડમાં બેસીશ, બરાબર?
અને પછી ભાઈ છોલાઈ ગયા.
પણ છોલાયો એટલે ભાઈ તમને ખબર છે ને ભાઈ, ખોટું હું ઇન્જર થઈ જાઉં પછી વ્લોગ ના બને.
સારું ચાલ, જય શ્રી કૃષ્ણ, જય અંબે.
જય શ્રી કૃષ્ણ, જય અંબે. વ્લોગ વોગ ના બને સારું ના લાગે ને યાર. એટલે મેં કીધું આપણે ગાઈઝનું વિચારવું પડે એમ મેં કીધું. હું નથી ચપ્પલ ઘરના ચપ્પલ પહેરીને ભાઈ બાર ચપ્પલ તો લાય યાર, ચપ્પલ તો લાય મારા.
હા, ઘરના ચપ્પલ પહેરીને બહાર રખડવાનું બંધ કરી દેજે.
લે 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 જા જા.
લઈ જા જા, એટલે હાંજે પછી આપે નહીં પાછા પહેરવા હશે ને તોય.
હા, ઈ મોટી દાદાગીરી ના જોઈએ ખોટે ખોટે. ચાલ ભાગ. સો ભાઈ ચલો હવે કામ ધંધે. આજે છે સન્ડે, આજે બેસીશું આપણે દુકાને. Let's go. ને ગાડી તો જુઓ ભાઈ કેટલી ખરાબ થઈ છે. તો આજનો દિવસ બહુ જ બોરિંગ જઈ રહ્યો છે. હું બેઠો છું શાંતિથી ઓફિસમાં સવારનો, કારણ કે બહાર છે વરસાદ, એટલે ઉપર નીચે ઉપર નીચે થઈને હું એટલો કંટાળો છું, ક્યાંય જવાય એવું નથી. અને કાલના દિવસમાં એટલી મોજ કરી છે, એટલી મોજ કરી છે ને કે આજના દિવસની અંદર કંઈ ઈચ્છાય નહીં થતી. એટલે હું શાંતિથી અહીંયા ઓફિસની અંદર બેઠો છું અને આવી આવીને બધા જાય છે એટલે બધા જોડે બેસીએ, વાતો કરીએ, જમી વમીને બેઠા છીએ. વાગી ગયા છે સાંજના છ, બરાબર ઓલરેડી. એટલે જોઈએ છીએ હજુ દિવસ આપણો આપણે છ વાગ્યા પછી ચાલુ થાય એમ કહેવાય, પણ તોય ધીમે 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 સમય જઈ રહ્યો છે. સો ગાઈઝ, દુકાન વધાઈને અગિયાર વાગે અમે લોકો જઈએ છીએ હવે અત્યારે ઘરે. આજે વરસાદે આખો દિવસ બગાડી નાખ્યો એમ કહો તોય ચાલે. એમ કંટાળો આવતો હતો, ક્યાંય જવાયું નહીં, કંઈ નહીં, એટલે કંઈ શૂટ નહીં થયું, કશું નહીં. અને હવે જઉં છું ઘરે, કંઈક જમવાનું નથી મસ્ત બનાવ્યું, શું બનાવ્યું હવે ઘરે જઈએ એટલે ખબર પડશે. અને આજના બ્લોગમાં કંઈ કરતાં કંઈ શૂટ થયું નથી, એટલે હવે ઘરે જઈએ. ઉન્નતિનો ફોન આવી ગયો છે, બરાબર છે. અને દેવાયત ડાયલોગ તો થઈ જાય, એક તો ડાયલોગ કરવો જ પડશે ને આપણે હવે.
બાપ બાપ જ હોય, બેટા બેટા હોય, બરોબર? એટલે ખોટી મહેનત ના કરે.
એ ખોટી મહેનત ના કરાય, આ નવું લાવ્યો વાળો. હા, કંઈ વાંધો નહીં ભાઈ, ઘરે જઈએ એટલે જોઈએ ઉન્નતિ શું બનાવ્યું છે, આપણે ફટાફટ પહોંચી જઈએ ઘરે.
ક્યાં આવી ગયા?
દૂસરે ઘર આ ગયા.
ઓહો, ये सब क्या कर डाला है हमने यहाँ पे? ઉન્નતિ, આ બધું હું લગાવી દીધું છે યાર તે.
આ ઓલું ઓલું
સચ અ નાઈસ ખાવાનું, વાહ વાહ.
ઈસા એટલે લોકડાઉન જેવી હાલત થઈ ગઈ.
લોકડાઉન છે યાર, કપડા કપડા હે કપડા ટીંગાઈ દીધા બધા.
જ્યાં ઓલા ઘરમાં ના રહેતો હોય બધા ઘરમાં ના રહેતો એવું થઈ ગયું અત્યારે તો ફિલિંગ. હું આવ્યો એટલે એમ લાગે મેં તો કેના ઘરમાં આવી ગયો. પછી આમ કરીને જોયું આમ.
કોના ઘર? વરસાદી માહોલના ગરમ ગરમ ભજીયા, મેકિંગ બાય ઉન્નતિ ઢોલરિયા.
બોલો જોઈએ ઈસા બોલો.
વાહ, કેવું લાઈન કેવી છે!
બોલો જો ઓલો.
ઓ ઓપારા, તને કોણે ખાવાના કીધા તારા તારમાં?
ભૂખ લાગી ખાધા
સમજ્યો?
હે,
એટલે જ આપણો દેશ પાછળ છે,
એમ ઘરે આવીને ખબર
હું છે કહી દે, પેલું પેલું કહી દે, કહી દે ને ચકલા વાળું.
એટલે જ આપણો દેશ પાછળ છે. એમ નહીં કે ગણપતિને ઓલું ચકાડે એમ નહીં કેવું જાવ. ચકલા બાજ ના બને, તમે તો પાંખા બનવાના લાયક નહીં હો.
તમે પાંખા બનવાના લાયક નહીં, સાંભળ્યું?
એ તો માતાજીની દયા, હું ચકલાને બાજ બનવાય ના દઉં.
એ
હમણાં ઓલો ચોર આવી ગયો ને તો સીધો ખાટલો અંદર આવતો રહે.
આયો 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 આયો, વાઘ આયો. ઓ, ગરમ ગરમ લાગ્યું વાઘને.
કાલ બે વાગ્યા સુધી એકલો બાર હુતો હતો, અઢી વાગ્યા સુધી, યાદ હે?
હા, લાઈટ નતું ચાલુ કર્યું કે તાર જેમ નહીં કે
લાઈટે બંધ હતી. એમ તો તાકાત વાળો, તાકાત
અરે લવલી, લવલીને તો છે ને,
તાકાત વાળો આઈ જા કે.
તાકાત જોઈ લે બધા, ચાકન તાકાત આમ બોલતો
અય
એ રેવા દે.
આવી રહી તાકાત.
લાઈવ લાઈવ બટન ખોલું, હું થોડી સલમાન ખાન હું
લવલીને તો છે ને કિશન,
હે
હું સલમાન ખાન બટન ખોલીને બંધ.
લવલીને તો ઘરમાં કોઈ ના હોય ને તો આખા ઘરની લાઈટ ચાલુ કરી નાખે.
એ લવલી, તારું રાજ કહી દીધું ઉન્નતિએ. ઉન્નતિએ તારું રાજ કહી દીધું લવલી, કે ઘરમાં કોઈ ના હોય ને તો લવલી આખા ઘરનું લાઈટ ચાલુ કરીને સુઈ જાય, ટીવી એ ચાલુ કરે એમ કીધું
ધીમું કર.
ક્યાં આવો આવો તો જેટલા ચોરો હું એમને એમ રે
ઉન્નતિએ. એ એમને એમ રે.
એમનેમ જ રે, લાઈટ ચાલુ રાખીને કે તમે બેસો ને જુઓ ટીવી.
તાકાત થોડી રાખે. હા.
સો આજે બની ગયા છે નાઈસ ભજીયા.
मैं आपको पकड़ूं आगा पकड़
ઇન ભજીયા ગ્રેમ લોટ ને શું કહેવાય? ફ્લોટ ફ્લોટ ફ્લોર, હા બસ એ જ હું એ જ કહેવા જતો હતો.
फ्लोर।
ગ્રેમ ફ્લોરના ભજીયા મેકિંગ બાય ઉન્નતિ ઢોલરિયા, ઇનસાઇડ મેથીની ભાજી and sweet corn.
Fenugreek leaves.
Okay, કયું સારું બોલતે નહીં આવડતું, આવું નથી કહ્યું એ.
Fenugreek leaves, હા એ ફેનુગ્રીક લીવ્સ.
ફેનુગ્રીક લીવ્સ, લીવ્સ એટલે રહેવું, તો પાંદડાઓ ડાળી પર રહે એટલે લીવ્સ કહેવાય એવું.
હા, લીવ્સ એટલે લીફ, લીફ. ના તારા કાકો પાંદડા. હા ઓકે.
ઓકે ને? હું જે બોલું ને
એલી આજ કર, કલ પનવેલ નિકલના હે.
ભાઈ, મારે છે ને વજન ઉતારવાનું છે હો, એટલે મને આવું બટર બટર ના ખવડાવશો તમે.
હા તો લાય, તને એની વગર ના બનાવી દઉં,
ये कहाँ से आपको बटर लग रहा है?
ચીઝ
તને એની વગર ના બનાવી દઉં.
ના ના, એવું નહીં. I want cheese, I want inside inside my stomach and
Inside my mouth and my stomach big હોય.
no no I want to down my stomach.
Because of uh, if I am going next time when I am going in uh, water park, then I am not wearing my t-shirt because I have at that time I have six pack.
Fat fat. Okay, I wearing all shirtless.
Okay, got it?
Got it.
Cheese, sweet corn, Unnati કહ્યું હતું એ, and gram flour bhajiya.
પેલું દેજે મને.
Lots of oil. Oh, lots of oil Unnati, lots of oil. ગરમ છે ને કે હું ખાઈ લે હમણાં. રેડી હો ગયા? કયો ચાય વાળો પેલો?
લોલી ચાય, લોલી લોલી લોલી.
હે, કયો
ડોલી.
એ તો ડોલી, આ લોલી.
એ પેલો ડોલી, આ લોલી. લોલી ચાય વાલે કી ચાય અભી બન રહી
એમાં
એકે ટીપું બહાર ના ઢોળાવું જોઈએ ને.
હે. હે
તારા ઉપર
આખા ગેસમાં એને નકરા ટીપા ટીપા કર્યા છે.
બધે
હા.
એનું નામ સાહેબ વાળો છે.
કયું ચાય વાળો કે? લવલી ડોલી, ડોલી ચાય વાળા નહીં, લોલી ચાય વાળા.
શું કહ્યું?
પેલું સામણો, સામણાની પાસે મને આવડે નહીં, એ તો છૂટે દેવાય જ છે, આપણે થોડા જ છીએ. સામણો સામણો છે હું કેવું નહીં.
આપણને સામે
એ તો પાંચ લાખ રૂપિયા લે, તમે કેટલા લાખ રૂપિયા લો? ખાલી મોઢા દુખાડો.
સામણા તારા પર ડાયલોગ માર્યો એને. સામણા ડાયલોગ થઈ જાય એક.
હા, બાજુ બેઠા વાળા બસ ખાલી વાહ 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 કરી કરીને તોડાઈ દે મોઢું તમારું.
સામા આ તો હવે તો સંભળાઈ ગયો ભાઈ, કેવું તો પડે ને.
સમય સમય બળવાન ના, પુરુષ બળવાન.
અરે રે વાહ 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 વાહ.
હરીફરીની પાંચ ડાયલોગ આવડે.
એ સામા નવ, આ નવો.
આ નવો ના લાવ્યો, આ ત્યાં હમણાં તો તો પછી બીજો ગાડી મારે ખબર હે ને, તો પછી
હા, ગાડી મારે બીજો. તો ગાઈઝ નાવ કંઈક ટીવી જોઈશ હું અને બ્લોગ બ્લોગને એડિટ કરીશ, એડિટ કરીને બ્લોગ અપલોડ કરીશ અને પછી હું સૂઈ જઈશ. શરીર દુખે છે જોરદાર આજ તો. સામણાને કેવું છે કે શરીર કમર દબાઈ યાર યાર એમ રિક્વેસ્ટ કરી દઈએ સામાન. ઓ માર ભાઈ દેવાયત, આવો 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 આવો.
આવું આવું આવું.
હે, તમારું એક કામ છે મારા આજે. હોન માર ભાઈ, એક કોમ છે તમારું આજ માર, કરો તો કહું.
બોલો માર ભાઈ, બોલો બોલો.
મારું કાલે હું આમ વોટર પાર્ક ગયો હતો ને સામણા, એટલે હાલું છે ને, સાચું કહું ને, હું લાઈટ થઈ તને?
હા, લાઈટ થઈ ગઈ. તારો એક જ ધંધો, મને ખબર તું શું કરાવવાનો આવે માલે.
હું એક નંબર સામનો કમર દવાઈ હાલે ભાઈ. અરે આ ચીજ ખોજ્યો છે બ્રો મને અહીં ને કમરમાં, એટલે બ્રો
હા, તો તું એક કામ કર, હું આવું પાંચ મિનિટમાં, રેડી થઈ જાય.
હા ઓકે ચલો, સામનો રેડી થઈ ગયો છે કમર દબાઈ આપવા માટે. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.